શ્રી વાવ પથક જૈન મિત્ર મંડળ દ્વારા સત્યાવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો.
સમાજને ખાસ વિશેષતા એ રહી કે સગાઈ અને મોસાળું મામેરું સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, જેનો તમામ ખર્ચ શ્રી વાવ પંથક જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા હતા. એકી સાથે છત્રીસ નવયુગલો જ્યારે માંડવામાં આવ્યા ત્યારે શરણાઈના સૂરો અને ઢોલ ત્રાસાના અવાજથી ગુંજી ઉઠ્યા હતા. સવારથી શરૂ થયેલો પ્રસંગ સાંજે સાડા ચાર વાગે પૂર્ણ થયેલ હતો. નવ દંપતીની વિદાય વચ્ચે સંગીતકાર જુલીબેન ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર ગીત રેલાતા ઉપસ્થિત લોકો વાહ વાહ કરી ઉઠ્યા હતા. વધુમાં અજીતભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આ સમાજ ભવિષ્યમાં પણ વિશેષ આયોજન કરશે એવું જણાવાયું હતું. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પધારી આશીર્વાદ પણ આપ્યા હતા.
સમાજના મંત્રી શ્રી મહેન્દ્રભાઈ કેશવલાલ વોરા.
જે રીતે દર વર્ષે સમાજ ખૂબ જ સારી રીતે મેરેજ કરી રહ્યા છે, સમૂહ લગ્નોત્સવ, એના માટે શું કહો છો?
જે રીતે સમાજ મહેનત કરી રહ્યું છે એ પ્રમાણે અમારા આખા સમાજની એકતા અને અમારા ઉપર આખા સમાજનો વિશ્વાસ, એટલે જ અમે આ કામ કરી રહ્યા છીએ. અમે જે કહીએ સમાજ તહતી કરે છે. મોટો હોય કે નાનો હોય, દરેક સમાજના એક એક સભ્ય એક એક કદમ સાથે રહી અને ચાલે છે, એટલે જ અમારા સમૂહ લગ્ન થઈ રહ્યા છે.
કરિયાવરમાં શું આપવામાં આવે છે?
પરિવારને દરેક કરિયાવરમાં અમે દરેક યુગલનું ચાંદીની વસ્તુથી, ચાંદીના આભૂષણથી અથવા ચાંદીથી સારામાં સારું બહુમાન અમે કરીએ છીએ.
કરિયાવરમાં જી, આપનું નામ?
હું જયંતિલાલ મફતલાલ કોરડિયા, વાવ સમાજ. આ અમારા સમાજનો સત્યાવીસમો સમૂહ લગ્ન છે અને અમે બે વર્ષથી સમૂહ લગ્ન અને સગાઈ મામેરા બધું એક મંડપમાં કરાવીએ છીએ. જે ગઈકાલે સગાઈ અને મામેરાનો પ્રસંગ સુપેરે પાર પડ્યો. આજે સમૂહ લગ્ન બી સારી રીતે પાર પડ્યા. આમાં અમને સમાજના વડીલો, હોદ્દેદારો અને કાર્યકરો બધાનો સાથ સહકાર મળે છે અને એમના સાથ સહકારથી જ અમે આવડું મોટું કામ પાર પાડી રહ્યા છીએ.
આજે કેટલા સમૂહ લગ્નોત્સવ યોજાયા છે?
આજે તેત્રીસ સમૂહ લગ્ન યોજાયા છે અને દર સાલ તેત્રીસથી પચાસ વચ્ચેના સમૂહ લગ્ન યોજાય છે. આજથી પંદર વીસ વર્ષ પહેલાં સો સો લગ્ન થતા હતા, હવે પણ થોડા ઓછા થાય છે. અને આ સમૂહ લગ્નથી અમે એક સંદેશ આપવા માગીએ છીએ કે આજની કારમી ભયંકર મંદીમાં જે તમારા ઉપર આર્થિક બર્ડન વધારે પડે છે, એ આ સમૂહ લગ્નથી તમારે બહુ ઓછા ખર્ચામાં અને સારી રીતે ઘરે પ્રાઇવેટ લગ્ન હોય તો છ મહિનાની તૈયારી કરવી પડે છે. આમાં તમારે કોઈ તૈયારી કરવી પડતી નથી. દરેક જવાબદારી સમાજ ઉપાડી લે છે અને આપને મંડપમાં આવી લગ્ન કરી જમી અને ઘેર પહોંચી જવાનું જ હોય છે.
Bureau report, L K Star News, Surat.